નમસ્કાર મિત્રો, સમાચાર સાંભળતા પહેલા એક વિનંતી છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં દાંત સાફ કરતી વખતે મહિલાને ખેંચ આવતા સેફ્ટી પિન ગળી ગયા હતા. સેફ્ટી પિન ગળામાં ફસાતા સારવાર બેટે મહિલા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. વીસ દિવસે પિન બહાર નીકળી. વૈજ્ઞાનિક યુગમાં આજે પણ ધાર્મિક વિધિના નામે અંધશ્રદ્ધા વ્યાપી રહી છે. બાપુનગરમાં માનતા પૂરી કરવા માટે મકાનમાં પશુની બલિ ચઢાવી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જો કે પોલીસ પહોંચે તે પહેલા બકરાની બલિ ચઢાવી દેવામાં આવી હતી. આયોજકોએ લકી ડ્રોની બાસઠ હજાર ટિકિટ વેચીને રૂપિયા ત્રણ પોઈન્ટ શૂન્ય નવ કરોડ ઉઘરાવ્યા. તરણેતરમાં શ્રીકૃષ્ણ ગૌશાળા અને અનસોયા આશ્રમના લાભાર્થે. ભોગ બનનાર ફરિયાદ કરવા આગળ નહીં. દસાડા વિધાનસભા મત વિસ્તારમાં ભાજપના ધારાસભ્ય પી કે પરમાર સામે ફરી એકવાર જનતાનો ભારે રોષ જોવા મળ્યો છે. પાટડી તાલુકાના સુરેલ ગામમાં નવનિર્મિત પંચાયત ઘરના લોકાર્પણ પ્રસંગે ગયેલા ધારાસભ્યનો એક જાગૃત નાગરિકે ભરી સભામાં ઉધડો લીધો હતો. ગુજરાતમાં પશુઓને કતલખાને લઈ જવાતા હોવાની પ્રવૃત્તિઓ દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે ધ્રાંગધ્રા હાઇવે પર વધુ એક બોલેરો કાર ચાલક પશુને કતલખાને ધકેલે તે પહેલા જ જીવદયા પ્રેમીઓ ઝડપી લઈ બે અબોલ પશુઓના જીવ બચાવ્યા હતા. અમદાવાદમાં હાઈ પ્રોફાઇલ ગણાતા શીલજ રાંચેડા રોડ પર મોડી રાત્રે દારૂના નશામાં કાર ચાલકે ભારે તાંડવ મચાવ્યો હતો. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા રસ્તાના નવ વાહનોને અડફેટે લીધા હતા. આ ગમખ્વાર અકસ્માતને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સુરેન્દ્રનગરની જેલ હાઉસફુલ, એકસો પચ્ચીસની ક્ષમતામાં ત્રણસો કેદીને રાખ્યા. કેદીઓએ શેમ્પૂ પીને આપઘાતનો પ્રયાસ કર્યો. જામનગર શહેરમાં પોલીસની ટીમ દ્વારા રાત્રિ દરમિયાન કોમ્બિંગ હાથ ધરાયું. વાહન ચેકિંગ સહિતની કડક કાર્યવાહી. અમદાવાદમાં નારણપુરાની નેશનલ સ્કૂલ બહાર ધોરણ દસના વિદ્યાર્થી પર છરીથી હુમલો. જૂની અદાવતમાં ખેલાયો ખૂની ખેલ. મધ્યપ્રદેશના ઇન્દોરમાંથી એક એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે જેણે સૌને ચોંકાવી દીધા છે. વર્ષોથી લાકડાની સ્લાઇડિંગ ગાડી પર બેસીને લાચાર બનીને ભીખ માંગતો એક દિવ્યાંગ ભિખારી વાસ્તવમાં લાખો કરોડોની સંપત્તિનો માલિક નીકળ્યો. ગાંધીનગર સ્થિત એઆઈ સેન્ટર ઓફ એક્સેલન્સ દ્વારા એક એવું અત્યાધુનિક ડીપ લર્નિંગ મોડેલ તૈયાર કરવામાં આવી રહ્યું છે, જે સીસીટીવી ફૂટેજની મદદથી ભીડમાં પણ ગાયની ઓળખ કરી તેના માલિકનું નામ જાહેર કરી દેશે.
અમદાવાદ મનપાની પશુ પકડવાની ઝુંબેશમાં હેબતપુર ગામમાં રહેવાસી ત્રણ શખ્સોએ વિરોધ કરી અવરોધ ઊભો કર્યો હતો, જેમાં દાવા મુજબ ઘણા રખડતા ઢોરને જપ્તીથી બચવા માટે ભગાડવામાં આવ્યા હતા. યાત્રાધામ અંબાજી ખાતે આયોજિત ભવાનીધામ સંકલ્પ યાત્રા દરમિયાન જાહેર મંચ પરથી વિક્રમ ઠાકોરે રાજકારણમાં પ્રવેશવાના સંકેત આપતા ગુજરાતના રાજકીય આલમમાં ગરમાવો આવી ગયો છે. દક્ષિણ ગુજરાતમાં સરકારી કામોમાં થતા ભ્રષ્ટાચારનો વધુ એક જીવતો જાગતો પુરાવો સામે આવ્યો છે. સુરતના માંડવી તાલુકાના અરેઠ તડકેશ્વર ગામે પાણી પુરવઠા યોજના અંતર્ગત નિર્માણ પામેલી વિશાળ ટાંકી લોકાર્પણ પૂર્વે જ ધરાશાયી થઈ ગઈ છે. ટાંકીના ટેસ્ટિંગ દરમિયાન સર્જાયેલી આ દુર્ઘટનામાં ત્રણ મજૂરો ઇજાગ્રસ્ત થયા છે. ભારતનો પ્રથમ લેબગ્રોન ડાયમંડ તૈયાર કરનાર બકુલ લિંબાસિયા પ્રતિષ્ઠિત એપીઓ રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત. લેબગ્રોન ડાયમંડ સેક્ટરમાં ઐતિહાસિક યોગદાન બદલ સન્માન મળ્યું. જયશંકરે પોલેન્ડના વિદેશમંત્રીને કહ્યું છે કે તેમના દેશે આતંકવાદ સામે ઝીરો ટોલરન્સ નીતિ દેખાડવી જોઈએ. પાડોશમાં વધી રહેલા આતંકવાદના માળખાને ખાતર પાણી દેવામાં મદદ નહીં કરવી જોઈએ. નોઈડામાં ટાટા યુરેકા પાર્ક સોસાયટીમાં રહેતા યુવાનનું તંત્રની નાકામીને કારણે અઠ્યાવીસ વર્ષનો યુવક પિતાની નજર સામે જ મૃત્યુ પામ્યો. યુવરાજની કાર ધુમ્મસને કારણે અનિયંત્રિત થઈને પાણીમાં ખાબકી હતી. પ્રયાગરાજના માઘમેળામાં પાલખી રથયાત્રા રોકવાના વિરોધમાં શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ ધરાણા પર બેઠા છે. માઘમેળામાં વિવાદ બાદ શંકરાચાર્યએ અન્ન જળનો ત્યાગ કર્યો છે અને પ્રતિજ્ઞા લીધી છે કે હું ફૂટપાથ પર જ રહીશ. ભારતીય જનતા પાર્ટીને છ વર્ષ બાદ નવા રાષ્ટ્રીય અધ્યક્ષ મળવા જઈ રહ્યા છે. સોમવાર ઓગણીસ જાન્યુઆરીએ ભાજપના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ નીતિન નબીને દિલ્હી સ્થિત પક્ષના મુખ્ય મથકે રાષ્ટ્રીય અધ્યક્ષ પદ માટે ઉમેદવારી પત્ર ભર્યું હતું. દેશની રાજધાની દિલ્હીમાં મહિલાઓની સુરક્ષાના દાવાઓ વચ્ચે દિલ્હી મેટ્રોમાં એક અમેરિકન યુવતી સાથે છેડછાડની અત્યંત આઘાતજનક ઘટના સામે આવી છે. અમેરિકાના ન્યૂ જર્સીમાં સ્થિત સ્ટીવન્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના ભારતીય મૂળના પ્રોફેસર ગૌરવ સાબનીસે સોશિયલ મીડિયા પર આ ઘટનાની વિગતો શેર કરતા ખળભળાટ મચી ગયો છે. પશ્ચિમ બંગાળમાં ચૂંટણીનો માહોલ ગરમાવાની સાથે જ મંદિર મસ્જિદની રાજનીતિ પણ તેજ થઈ રહી છે. આ રાજકીય ગરમાવા વચ્ચે હવે નદિયા જિલ્લાના શાંતિપુરમાં સો કરોડ રૂપિયાના ખર્ચે બંગાળી રામની થીમ ઉપર એક ભવ્ય રામ મંદિર અને સાંસ્કૃતિક કેન્દ્ર બનાવવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. કેન્દ્રશાસિત પ્રદેશ લદાખમાં સોમવાર ઓગણીસ જાન્યુઆરી બે હજાર વીસના રોજ ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા, જેને કારણે લેહ સહિતના વિસ્તારોમાં દહેશતનો માહોલ ફેલાયો હતો. આ ભૂકંપની અસર કાશ્મીર અને પાડોશી દેશ તાજિકિસ્તાન સુધી જોવા મળી હતી.
બિહારના મિથિલાંચલ વિસ્તારમાં જાણીતા કથાવાચક શ્રવણદાસ મહારાજ ઉર્ફે શ્રવણ ઠાકુરની એક સગીરા પર જાતીય શોષણ કરવાના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. આ કિસ્સાએ સમગ્ર પંથકમાં ભારે રોષ અને ચકચાર જગાવી છે. કાશ્મીરમાં સફરજનની ખેતીને કારણે યુવાન આત્મઘાતી બોમ્બર બનતા રહી ગયો. દિલ્હી કાર વિસ્ફોટની તપાસમાં નવો ખુલાસો. નબી માત્ર સુસાઇડ બોમ્બર જ નહીં, આતંકીઓની ભરતી પણ કરતો હતો. ડારે અનેક રહસ્યો ખોલ્યા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ ચીફ મોહન ભાગવતે જણાવ્યું કે જાતિ ભેદભાવ ત્યારે જ દૂર થઈ શકે જ્યારે લોકોના મનમાંથી જાતિવાદ નીકળી જાય. ઉત્તર પ્રદેશની કુંભનગરી પ્રયાગરાજમાં રવિવારે મૌની અમાસના દિવસે ગંગા નદીમાં વિવિધ ઘાટો પર આસ્થાનું ઘોડાપૂર આવ્યું હોય તેમ અંદાજે પાંચ કરોડ શ્રદ્ધાળુઓએ પવિત્ર ડૂબકી લગાવી હતી. જમ્મુ કાશ્મીરના કિશ્તવાર જિલ્લાના ઉપરવાસમાં આવેલા સિંહપુરા વિસ્તારમાં રવિવારે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે ભીષણ અથડામણ શરૂ થઈ છે. આ ગોળીબારમાં ત્રણ સુરક્ષાકર્મીઓ ઘાયલ થયા હોવાના અહેવાલ છે. ઝારખંડમાં ગંભીર અકસ્માત, જાનૈયાઓ ભરેલી બસ પલટી, પાંચના મોત, અનેકને ઈજા. અમેરિકાના રાષ્ટ્રપ્રધાન ડોનાલ્ડ ટ્રમ્પને શાંતિ નોબેલ પુરસ્કાર ન મળતા તેઓ દાદાગીરી પર ઉતરી આવ્યા હોવાનો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. ચાંદીના ભાવે પ્રથમ વખત પ્રતિ કિલોગ્રામ રૂપિયા ત્રણ લાખનો આંકડો પાર કરીને નવો રેકોર્ડ બનાવ્યો છે. સોનામાં પણ જોરદાર ઉછાળો જોવા મળ્યો અને ભાવ તેની સર્વકાલીન ઊંચી સપાટીએ પહોંચી ગયા. ગૃહ મંત્રાલયના જણાવ્યા પ્રમાણે દેશમાં વસ્તી ગણતરીનું કામ બે હજાર સત્યાવીસથી શરૂ થશે. વસ્તી ગણતરી બે તબક્કામાં થશે. પ્રથમ તબક્કામાં મકાનોનો સર્વે થશે, જ્યારે બીજા તબક્કામાં વસ્તીની ગણતરી થશે. આજના સમાચાર અહીં પૂરા થાય છે. આ સમાચાર તમને કેવા લાગ્યા? કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.